જય માતાજી મિત્રો. તો જો આ ખાણમાં કેટલું વેસ્ટેજ નીકળે છે કે જો આ વેસ્ટેજ કેટલું પડ્યું એ તમે જુઓ. આપણે જે મારી ખાણ હતી એમાં વેસ્ટેજ તો બહુ જાજુ નીકળતું હતું, બહુ પહેલાં ખાણ હતી, અને અત્યારે જે છે એમાં વેસ્ટેજ નથી નીકળતું, પણ પથ્થર છે મોરો આવે છે. આ ખાણમાં જુઓ પથ્થર ફૂલ કડક આવે, કમ્પ્લીટ આવે છે. અને વેસ્ટેજ જુઓ, જે આ ખૂણા બધું આ ભર્યું પડ્યું એ બધું વેસ્ટેજ વેસ્ટેજ જ છે. વચ્ચે વચ્ચે જ્યાં ખાલી છે ત્યાં પથ્થર ઉપડેલા કમ્પ્લીટ છે. જો હે આ ઢગલા પડ્યા, આ બીજા પાટાના છે. અમુક આ લોડરે અડધું ઉપાડી લીધું છે કમ્પ્લીટ. આ જે પડ્યું એ બધું વેસ્ટેજ છે. બાકી પથ્થર સારો કડક આવે અને બધા પથ્થર ઉપડી જાય એટલે વાંધો ન આવે, કમ્પ્લીટ પોહાય. આ ટ્રેક્ટર આવ્યું છે એ ઉપાડવા જ આવ્યું છે, હમણાં લોડરે આવશે એટલે ઉપાડીને પછી બધું નાખી દેશે બહાર. જો આખે આખી ખાંડનું વીડિયો મેં નાખ્યા છે, બધાય અલગ અલગ પડ્યા છે, એટલે જોવો તમે, બહુ મસ્ત બેલા છે અને બધું કમ્પ્લીટ છે. જો આ બેલા જોવો તમે એકવાર, ફૂલ કટમાં લાગે અને વ્હાઈટ બેલા છે, વ્હાઈટને સહેજ લાલ જેવા છે, જોરદાર બેલા છે. ખૂણા ખૂણા કમ્પ્લીટ ને આ સાઇઝ એ કમ્પ્લીટ આવે. સાઇઝ આવશે આપણે આઠ પાંચ બારની સાઇઝ આવશે આમાં. જો હે મસ્ત બેલા છે. એટલે જે કોઈને બેલા લેવો હોય એ આપણો જે ચેનલ છે એના ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, ફોન કરજો. અને જો વીડિયો ગમતો હોય તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ બધાય જો આ કઈડ છે, એ કઈડવાળા જે બેલા રહ્યા એ સેકન્ડમાં એ ટોળામાં વયા જાય, કટ પીસમાં વયા જાય.